જમ્મુ-કાશ્મીર વિધાનસભા ચૂંટણીને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. ચૂંટણી પંચ આગામી સપ્તાહે જમ્મુ-કાશ્મીર વિધાનસભા ચૂંટણીની જાહેરાત કરી શકે છે, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં પાંચ તબક્કામાં ચૂંટણી થઈ શકે છે. આ માટે ચૂંટણી પંચ આ સપ્તાહના અંત સુધીમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલય સાથે બેઠક કરશે, જેમાં સુરક્ષા અંગે સમીક્ષા કરવામાં આવશે. ત્યાર પછી જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીની તારીખો પર ચૂંટણી પંચ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. મહત્વનું છે કે ચૂંટણી પંચના વડા રાજીવ કુમારના નેતૃત્વમાં સમગ્ર પંચે ચૂંટણી તૈયારીઓ માટે 8થી 10 ઓગસ્ટ સુધી શ્રીનગર અને જમ્મુની મુલાકાત લીધી છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લી વિધાનસભા ચૂંટણી 2014માં પાંચ તબક્કામાં યોજાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.